ગાઈસ, Poonam cook bookમાં આપનું સ્વાગત છે. આજે આપણે મગની દાળ અને ચોળાની દાળના વડા બનાવશું, તે પણ એકદમ સોફ્ટ એવા. તેના માટે આપણે 2 કપ મગની દાળ અને 1 કપ ચોળાની દાળ લીધી છે. ત્યારબાદ આપણે તેને તપેલીમાં એડ કરી દઈશું અને ત્રણેય દાળ, બે દાળને મિક્સ કરી એને સારી રીતે એવી 4-5 પાણી આપણે વોશ કરી લેશું. 4-5 પાણી આપણે સારી રીતે એવી વોશ કરવાની છે. ત્યારબાદ આપણે દાળ ડૂબી જાય તેટલું પાણી એડ કરી તેને આપણે 4 કલાક સુધી આપણે પલળવા દેવાની છે. 4 કલાક બાદ દાળને સારી રીતે ધોઈ ફોતરા કાઢી નાખવાના છે. ત્યારબાદ આપણે એક બાઉલ લેશું, તેમાં 6 થી 8 જેટલા મરચાં, 10 થી 12 જેટલા લસણ અને 7 થી 8 જેટલા આદુના કટકા નાખીશું. ત્યારબાદ જે દાળ સારી રીતે ધોઈ હતી તેને એક બાઉલમાં લેશું અને એને સારી રીતે ક્રશ કરી નાખશું. ત્યારબાદ આપણે એક બાઉલમાં તે દાળ ક્રશ કરેલી હતી તે એડ કરીશું. આવી રીતે આપણે બધી જ દાળને ક્રશ કરી નાખવાની છે. દાળને એકદમ ઝીણી મેલ્ટ એવી ક્રશ નથી કરવાની, થોડી દાણાદાર રહે એવી ક્રશ કરવાની છે. ત્યારબાદ અડધી ટીસ્પૂન જેટલી હિંગ એડ કરીશું, 1 ટીસ્પૂન જેટલા કાળા મરી એડ કરીશું. ત્યારબાદ જે આદુ મરચાં લસણની પેસ્ટ તૈયાર કરી હતી તે એડ કરીશું. ત્યારબાદ આપણે ધાણા એડ કરીશું. મિશ્રણને સારી રીતે હલાવશું. અહીંયા હું તમને એક ટિપ્સ આપવાની છું. જો આપણે દાળ વડા આ મિશ્રણ હલાવી તરત તળવાના હોય તો જ આપણે તેમાં મીઠું એડ કરવાનું છે. અગર આપણે હજી તળવાની થોડી વાર હોય તો આપણે મીઠું અત્યારે એડ નથી કરવાનું. જો આપણે મીઠું અત્યારે એડ કરશું, તળવાની બહુ વાર હશે તો આપણા દાળ વડા પોચા નહીં બને. જ્યારે તળવાના હોય ત્યારે જ આપણે તેમાં મીઠું એડ કરીશું. અહીંયા મેં સ્વાદ પ્રમાણે મીઠું લીધું છે અને મિશ્રણને એવું સારી રીતે એવું ફેટી લેશું. જ્યાં સુધી તેનો કલર ના બદલાય ત્યાં સુધી આપણે તેને ફેટી લેવાનું છે. આ મિશ્રણને તળવાનું હોય ત્યારે જ ફેટવાનું છે, પહેલેથી આપણે ફેટીને પણ નથી રાખવાનું. જો આપણે પહેલેથી ફેટી રાખશું અને તળવાની બહુ જ વાર હશે તો આપણા દાળ વડા પોચા નહીં બને. એટલે જ્યારે આપણે તળવાના હોય ત્યારે જ મીઠું અને ફેટવાનું ત્યારે જ કરવાનું. ત્યારબાદ એક પેન લેશું, તેમાં તેલ ગરમ કરવા મૂકશું. તેલ આવી જાય ત્યારે તેમાં આપણે દાળ વડા એડ કરીશું. દાળ વડાને આપણે સારી રીતે એવા તળી લેશું. દાળ વડા તળાશે એટલે આપોઆપ ઉપર આવશે, ત્યાં સુધી આપણે તેને હલાવવાના નથી. જોઈ શકો છો.
જ્યાં સુધી થોડા હલકા બ્રાઉન રંગ ના થાય ત્યાં સુધી આપણે એને હલાવવાના નથી. જો બ્રાઉન રંગના થયા ત્યારે મેં હલાવ્યા છે. આપણે સારા એવા બ્રાઉન રંગના થાય ત્યાં સુધી દાળવડાને આપણે સારી રીતે તળી લેશું. ગેસની ફ્લેમ ફૂલ જ રાખવાની છે. ધીમા ગેસ ઉપર આપણે તળવાના નથી. ધીમા ગેસ ઉપર આપણે દાળવડા તળશું તો આપણું દાળવડામાં તેલ પી જશે, એટલે ગેસની ફ્લેમ ફૂલ જ રાખવાની છે. જો આપણા દાળવડાનો કલર બ્રાઉન રંગનો થવા આવ્યો છે, એટલે આપણા દાળવડા તળાવવા આવ્યા છે. જો આપણા યમ્મી અને પોચા એવા દાળવડા તૈયાર છે.